મારું નામ રાજુ છે. કિસ્મતે મને ગરીબ ઘરમાં જન્મ આપ્યો હતો, જેની સજા મને નાની ઉંમરે જ ભોગવવી પડી. મને ખબર ન હતી કે અમીર લોકો ગરીબોની ગરીબી દેખે લે અને આ વાત ત્યારે સમજાય છે જ્યારે નાની ઉંમરે નોકરી માટે દરવાજે દરવાજે ઠોકર ખાવા લાગ્યો, જેથી પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવી શકું. પરંતુ જ્યારે નોકરી મળી ત્યારે સમજાયું કે અમિત માલ પોતાના માટે નોકરી નહીં, પરંતુ કંઈક બીજી જરૂરિયાત માટે નોકરી કરી રહી છે. જ્યારે હું પહેલીવાર નોકરી માટે ગયો ત્યારે મારી માલકીન સામે બેઠી અને માથાથી પગ સુધી ઘોરી અને નિહાળી રહી હતી. હું યુવાન હતો અને હું ઘરની નોકરી માટે ત્યાં ગયો હતો. તેણે પૂછ્યું, શું કામ કરી શકું છું? મેં કહ્યું, હું બધું કરી શકું છું. ભાડો ધોઈ શકું છું, સફાઈ કરી શકું છું અને માટીની નોકરીઓ પણ કરી શકું છું. તમે જે જરૂર હોય તે મને રાખી લો, હું તમને નિરાશ નહીં કરું. મેં બધું કહી નાખ્યું કારણ કે મને નોકરીની ખૂબ જરૂર હતી. માલકીન બોલી, ચોકીદાર તો રાખી લીધો છે, મારે પણ એક સફાઈ માટે પણ કામવાળી આવે છે, પણ મારા શરીરમાં ખૂબ દુખાવો રહે છે. મને એક મસાજ કરનાર વ્યક્તિની જરૂર છે. આ સાંભળી હું નિરાશ થઈ ગયો, કારણ કે મસાજ કરવાનું કામ મને આવડતું ન હતું. હું પાછો ફરવા લાગી ત્યારે માલકીને મોટે અવાજથી મને હું કર્યું, મહિને પાંત્રીસ હજાર રૂપિયા આપીશ. આ સાંભળી મારા પગ અટકી ગયા. હું પાછું વળી અને જોઈ અને બોલ્યો, હા હા માલકીન, મસાજ કરવાનું મને આવડે છે. બોલી, સાચે? મેં કહ્યું, હા માલકીન સાહેબા, મસાજનું હું કરું છું, મને ખૂબ સારું આવડે છે. તે બોલી, સારું છે, રાતે બાર વાગે આવજો. આ સાંભળી હું મૂંઝાવીને પૂછ્યું, માલકીન રાતે બાર વાગે? તે બોલી, મને રાતે ઊંઘ આવતી નથી, આખી રાત શરીર દુખે છે અને બાજુ બદલાવતા બદલાતા રાત પસાર થઈ જાય છે. વાત કરતા એ મને એકદમ અજીબ નજરે જોઈ રહી હતી. કહેતી હતી કે રાતે તું મસાજ કરો તો મને શાંતિથી ઊંઘ આવી જશે. મેં કહ્યું, જી, જેમ તમે યોગ્ય સમજો. એ પહેલાં કહેું કે ઘર પાછો ફરું છું. બોલી એટલે જલ્દી શું કરે છે અને પોતાનો પર્સ ખોલ્યો. મને પંદર હજાર આપતા કહ્યું, આ એડવાન્સ પગાર છે, બાકીના વીસ હજાર મહિનો પૂરો થવા મળશે. પંદર હજાર જોઈ અને મને રાહતનો શ્વાસ હતો. ત્રણ દિવસથી પેટમાં ખાવા માટે કાંઈ ગયું ન હતું. નાની બહેન ઘરમાં કામકાજ અને રસોડાની જવાબદારી સંભાળી રહી હતી, જ્યારે મારી આંખોમાં દિવસ પપ્પાનું ધ્યાન રાખવાનું વ્યસ્ત હતું. ત્રણ દિવસ સુધી મેં થોડી બચત કરી અને વાપરી લીધી હતી, પરંતુ ત્યારબાદ પપ્પાની દવાઓ પણ આ ન આવી શકી અને ઘરમાં ખાવા માટે પણ કાંઈ ન હતું. થોડીક બાકીની બચત હતી, જેમાં પપ્પા માટે ખાવાનું બનાવી રહી હતી. નાની બહેન થોડું ખાઈ લેતી હતી. મા અને હું માત્ર પાણી પીને દિવસ કાઢતા હતા.
બે દિવસથી હું કોઈ પણ નોકરી માટે ભટકતો હતો. જ્યારે નોકરી મળી તો એવી જેમાં મને એક સ્ત્રી માટે મસાજ કરવાનો પડશે. આ એકદમ અજીબ અને શરમજનક વાત હતી, પણ હું શું કરી શકું? હું ખૂબ જ મજબૂર હતો. હું વિચારતો હતો કે આ નોકરી છોડી દેવા માટે દિવસ દરમિયાન બીજી નોકરી શોધીશ, પણ હાલની પરિસ્થિતિમાં નોકરી મારી મજબૂરી હતી. ઘેર જતાં મેં પાંચ હજાર રૂપિયાનું રાશન લાવ્યું અને બાકીના પાંચ હજાર પપ્પાની દવા અને થોડો ફળો ઘરે આપ્યો. પહોંચતા મારા હાથમાં એટલો બધો સામાન જોઈ અને મા તો આશ્ચર્યચકિત થઈ અને ખુશ થઈ અને બોલી, આટલું બધું ક્યાંથી લાવો? મેં કહ્યું, મા, નોકરીમાં બેગમ સાહેબાએ મને પંદર હજાર રૂપિયા એડવાન્સ આપ્યા છે અને બાકીના વીસ હજાર મહિનાના અંતે આપશે. આ સાંભળી મા ખૂબ જ ખુશ થઈ. પાંચ હજાર કેશ માને આપ્યા અને દસ હજારનું રાશન, દવા અને ફળોને સાથે મૂકી દીધા. પપ્પા પણ ખુશ થઈ ગયા. અમારા ઘરમાં તો એવું હતું, જો દાળ ચોખા પણ બને તો અમે આ ભાળી અને ખાઈ લેતા હતા. અમારા ઘરમાં લોકો એવા હતા જેઓ વર્ષો સુધી સારું ન ખાયું, સારું ખાવું જોઈએ અને પણ અમારે ખરાબ જ ખબર જ હતી કે અમારું કામ માત્ર પેટ ભરવાનું હતું. ભલે તે વાસી હોય કે તાજું, સૂકી રોટલી ભલે પાણીમાં ભીંજવીને ખાવામાં મળે. બોલો, તારો પગાર ખૂબ સારો છે, હવે સવારમાં કામ માટે ક્યારે નીકળે? મેં કહ્યું, સવારનું કામ નથી, રાતનું કામ છે. આ સાંભળી થોડી ચિંતિત થઈ બોલી, રાતે શું કામ હોય છે? મારી મા સમજાવ અને શરમ આવી છે, મારી નોકરી એક સ્ત્રી મસાજ કરવાની છે. મેં કહ્યું, માં, આમાં સમજો કે રાત્રે ચોકીદાર છે, પણ ફક્ત બે ત્રણ કલાકમાં. બોલી, બસ બે ત્રણ કલાકમાં માટે તો તને પાંત્રીસ હજાર રૂપિયા મળે છે. તારા પપ્પા પણ ચોકીદારી કરતા હતા. ચોવીસ કલાકની નોકરી કરવા છતાં એક ફક્ત પંદર હજાર કમાતા હતા. મેં કહ્યું, માં, માલકીન દયાળુ છે, તે પાંત્રીસ હજાર આપશે તો હું શું કામ ના પાડી દઉં? મેં થોડી ચીડાઈ જવામાંથી આપ્યો અને હસીને બોલી, ના શા માટે પાડવી જોઈએ, તને આપે છે તો સારું છે. મેં કહ્યું, માં, હું કોશિશ કરીશ રાત દિવસ પણ કોઈ નોકરી કરી રહી હોય અને પૈસા વધુ આવશે. એ વાત કરતાં કરતાં મારી મા બહેન મને ઝપાટથી બે રોટલીનો લોટ બાંધો અને તાજી રોટલી બનાવી અને તારા ભાઈને ખવડાવ, અને મેં ઘી લાવ્યો છે, એની રોટલી લગાવી અને દીકરો મહેનત કરશે અને ઘીવાળી હશે રોટલી તો ખવડાવ. રાતે હું મારી ખાટ પર સૂઈ ગયો. મને વિચારવા માંડ્યો, આજ સુધી મેં કોઈ પરણી લઈ ગયેલ સ્ત્રીને સ્પર્શ નથી કર્યો. મસાજ કરવાનો વિચાર તો ખૂબ વિચિત્ર લાગે છે. હું વિચારી રહ્યો હતો કે આ સ્ત્રી મસાજ માટે કોઈ છોકરીને કેમ નથી રાખતી? ઘરમાં કામકાજ જેમ વાસણ ધોવા અને સફાઈ કરવા તો હું કરી શકું છું, પણ મસાજ એક એવું કામ છે. આ કામ સામાન્ય રીતે સ્ત્રીઓ પોતાની જાતે માણસ પાસે કરાવતી હોય છે.
પછી વિચાર્યું કે કદાચ એની ઊંઘ ના આવવાનું સમસ્યા હશે અને તે ફક્ત માથાની મસાજ કરાવશે અને કદાચ એ ફક્ત પગની મસાજ કરાવવા માંગે છે. આ બધું મારી કલ્પના હતું અને આવી વિચારોમાં હું ઊંઘી ગયો. આગલા દિવસે રાતે અગિયાર વાગ્યે હું ઘરેથી નીકળ્યો અને ગલીમાં પહોંચ્યો જ્યાં મારી માલકીનનો બંગલો હતો. ત્યાં ખૂબ અંધારું હતું અને બંગલાની બહાર પહોંચી અને બે ડોર દબાવીને ચોકીદાર મને જોઈ તરત જ દરવાજો ખોલી દીધો અને હું માલકીનની રાહ જોઈ રહી હતો. હોલમાં જઈ રાહ જોઈ અને તરત જ દરવાજો ખોલી હોલમાં પ્રવેશ કર્યો, જ્યાં માલકીન સોફા પર બેસી રહી હતી. તે બોલી, સારું થયું કે તું બરાબર સમય પર આવ્યો છે, ચાલ આ તરફ. એક ખંડની તરફ ચાલી અને હું પણ તેની પાછળ હતો. ખંડમાં પ્રવેશતા જ એસીની ઠંડી હવા કસકસાટદાર મને રાહત મળી અને ગરમીના દિવસો હતા અને રાત્રે પણ ભયંકર ગરમી હતી, તેથી બહારથી આવતા મારા કપડાં પરસેવાથી ભીંજાઈ ગયા. ઠંડકમાં મને થોડી શાંતિ થઈ અને રૂમમાં પ્રવેશી પોતાની અલમારી તરફ ગઈ. ખનમાંથી હળવી ડ્રેસની અને હું સજી બહારથી જોઈ શકતો ન હતો. બોલી, અહીં બેસી જા, હું કપડાં બદલીને આવું છું. આ કહીને વોશરૂમમાં ચાલી ગઈ. એના જતાં જ હું એક અરાણીમાંથી ગભરાટ અનુભવી રહ્યો હતો. મારા દિલના ધબકારા પણ ઝડપથી વધી રહ્યા હતા. મને લાગ્યું કે આ જીવનમાં ક્યારેય આ પ્રકારનું કામ કર્યું નથી. થોડા સમય બાદ વોશરૂમનો દરવાજો ખુલ્યો તો એક નાઇટ ગાઉન બહાર આવ્યો અને મારો લગભગ ચાલીસ વર્ષની સ્ત્રી હતી. એને જોઈ મને શરમ આવી ગઈ અને મારી આંખો નીચી મળી ગઈ. એવું લાગ્યું કે મારું હૃદય થબકીને ગળામાં આવી ગયું છે. પોતાના બેડ ઉપર બેસી ગઈ અને કહ્યું, આવ કર, પહેલાં મારા માથાની મસાજ કરી દે. સાંભળી મારું અટકેલું શ્વાસ ફરી સામાન્ય થયું. હું ઝીણાવતાની તેના બેડ ઉપર બેસી ગયો. તેણે મને તેની તેલની શીશી આપી. જેમ જ તેણે બોટલ ખોલી તો ગુલાબ જેવી સુગંધ આવી અને મારા નાકમાં આવી. સુગંધથી હું થોડું મોહિત થઈ ગયો. પછી મેં તેલમાં માથા પર નાખ્યું અને મારી આંગળીઓથી પૂરેથી મસાજ શરૂ કરી. મારી આદત હતી મારા પિતાને પણ તેલ લગાવીને તેમની મસાજ કરવાની. મને ખાસ તકલીફ ન થતાં અડધા કલાક સુધી મસાજ કર્યા અને અંતે તે બોલી, તમારા હાથમાં તો જાણે જાદુ છે, મને ઊંઘ આવી રહી છે. હળવેથી જવાબ આવ્યો, માલકીન, આ તો સારી વાત છે. મનમાં હું ધન્યવાદ માનતો હતો. મસાજ તો ખૂબ જ સરળ કામ હતું, પણ તે પછી કહ્યું કે મારા માટે એક ધક્કો સાબિત થતું. બોલી, હવે આ ખંભાની મસાજ કરી દે. મેં હિંમત ગુમાવી દીધી. તે બોલી, શું થયું, તારો હાથ કેમ અટકી ગયો? મેં નમ્રતાથી કહ્યું, જી માલકીન, પણ વધારે કાંઈક બોલી શક્યો નહીં. તે બોલી, માલકીન માલકીન શું કહે છે, તરત જ મસાજ શરૂ કર.
મેં તેલમાં હાથ લીધો અને આંખ બંધ કરી અને મારી ચિંતા ભૂલી અને ખભાની મસાજ શરૂ કરી. પંદર મિનિટ પછી બોલી, બસ હવે મારા પગની મસાજ કર. તે બેડ ઉપર સીધી થઈ ગઈ અને હું તેના પગ પાસે બેઠો. તેમની મસાજ પણ મારી આંખો બંધ કરી દીધી હતી. અચાનક મને લાગ્યું કે મને ઊંઘ આવી રહી હતી. હકીકતમાં હું ઊંઘી ગયો હતો. પોતાને કે ઊંઘ આવવાથી હકીકતમાં અડધો કલાક પહેલાં તો મારી આંખમાં જોયું અને કાંઈ પણ ન હતું. ઘરમાંથી મારી ઊંઘ પૂરી કરી દીધી આવ્યો હતો, પરંતુ આ સમયે મને એવું લાગ્યું હતું કે જાણે હું જોકું બસ હવે ઊંઘમાં ઘેરાવા બેઠો હતો. બેડ પર પરસી અને કદાચ એવું થઈ ગયું હશે. કાંઈક થયું, મને ખબર નથી કે હું ક્યારે ને કેવી રીતે ત્યાં બેડ ઉપર પડી ગયો, ઊંઘી ગયો અને મને જોઈ સમયે ઝટકો લાગ્યો. જ્યારે સવાર મારી આંખ ખુલી અને હું અચાનક જ ઉઠીને બેઠો. મને લાગ્યું કે કદાચ હું મારા ઘરે મારી જૂની ઝીણવટ ભરેલી ખાટ ઉપર પડ્યો હોઉં, પરંતુ તે માલકીનનો રૂમ હતો. હજી સુધી આ રૂમમાં ગુલાબના ફૂલોની સુગંધ ફેલાઈ રહી હતી. હું બેડ ઉપર સૂતો હતો અને મને એટલું જ હું આશ્ચર્ય પામતો હતો તેટલું ઓછું હતું. આખરે હું માલકીનના રૂમમાં કેવી રીતે સૂઈ જાઉં? સમયે માલકીન ઓરડામાંથી હાજર ન હતી. હું છટકથી બેડ ઉપરથી ઉઠી ગયો અને ચક્કર આવવા લાગ્યા અને આંખ સામે અંધારો આવવા લાગ્યો. મને ભીતનો આધાર લેવો પડ્યો અને મારું શરીર થકાવટથી તૂટી રહ્યું હતું. એવું લાગતું હતું કે મને જાણે કે મારી ઘણી મહેનત પડી હોય અને શરીર એક અજીબ કમજોરી અનુભવી રહી હતી. આ આખું શરીર દુખી રહ્યું હતું અને હું ત્યાં જ ઊભો રહી ગયો અને મારી પર ધ્યાન આપતો રહ્યો હતો. ત્યારે જ દરવાજો ખુલી ગયો અને માલકીન રૂમમાં પ્રવેશી. તેણે મને તંગ કરતો અને ચુસ્ત પાયજામો પહેર્યો હતો. તેના વાળ ખુલ્લા હતા, કદાચ તે તાજી નાહીને બહાર આવી હતી. મને જોઈ તેના ચહેરા પર હળવી સ્મિત છવાઈ ગઈ. તે કહેવા લાગી, અરે જલ્દી કેમ ઉઠી ગયો, સૂઈ જા રહ્યો. તો હું ગભરાઈને તરત જ બોલ્યો, માફ કરજો માલકીન, મને ખબર ન પડી કે ક્યારે મારી આંખ લાગી ગઈ. હું ખૂબ જ ગભરાઈ ગયો હતો અને મને શરમાયેલો પણ હતો. પણ મને હસીને કહેવા લાગી, અરે તેમાં માફી શું માંગવાની વાત છે? તું તો ખૂબ જ સારી મસાજ કરે છે. ગઈકાલે રાત્રે બહુ મહેનત કરી અને તેથી મને તેની ઊંઘ પણ થઈ ગઈ. મને આશ્ચર્ય થયું કે મને બેગમ સાહેબાએ જોયા અને હસતા હસતા મારી તરફ જોઈ રહ્યા હતા. તેમ છતાં હું જલ્દીથી તેમના ઓરડામાંથી નીકળી અને જેથી ઘેર જઈ શકું, પણ માલકીને મને અટકાવી લીધો અને બોલી, અરે ક્યાં જઈ રહ્યો છે તું? મારી મસાજ ખૂબ જ સારી રીતે કરે છે, હવે નાસ્તો કરીને જા. તેની આંખોમાં મને વિચિત્ર લાગણીઓ દેખાઈ રહી હતી. તે જ રીતે તેણે પોતાની ભીનો હાથ મારા ગાલ પર ફેરવ્યો. હું થોડો પરેશાન હતો, પરંતુ માલકીનનો આદેશ હતો તેથી નાસ્તો કરવા બેસી ગયો. મારા માટે જમીન પર બેસીને નાસ્તો આપવાને બદલે તેણે મને તેમના ડાઇનિંગ ટેબલ પર બેસાડીને નાસ્તો કરાવ્યો.
નાસ્તો એવો હતો કે હું ફક્ત સપનામાં જ જોયો હોય. પેટ ભરી અને ખાધું અને જ્યુસ પણ પીધું. ત્યારબાદ હું ઘેર પહોંચ્યો અને મારી માતા મારા માટે રાહ જોઈ રહી હતી. તેણે કહ્યું, તારા રાહમાં હું આખી રાત ઊંઘી નથી અને દરવાજા પર પાસે ખાટલા પર બેસી રહીને રાહ જોઈ રહી હતી. ન જાણે રાતના કયા સમયે તું ઘરે આવી જઈશ અને હું દરવાજો ન ખોલી શકું. હવે હું મારી માને શું કહું? હું બેગમ સાહેબાની મસાજ કરતાં કરતાં તેમના બેડ ઉપર ઊંઘી ગયો હતો. એ પણ તેમની બસ આમ જ કહ્યું, ચોકીદારનું કામ છે અને મોડું થતું રહે છે. આગલી રાત્રે માલકીને તેલની શીશી મારા હાથમાં આપી ત્યારે મારા હાથ કાપતા હતા. મારા હાથની કંપાળી મહેસૂસ કરી માલકીન હળવેથી હસી અને મને જોઈ રહી હતી. તેને કહ્યું, અરે તારા હાથ કેમ કાપી રહ્યા છે? તારી તબિયત તો ઠીક છે ને? એવું કહેતા કહેતા તો તે તરત જ મારા હાથમાં હાથ રાખી દી અને ચેક કરવા લાગી. હું તરત જ પાછળ હટી ગયો અને કહ્યું, ના, હું બિલકુલ ઠીક છું. મને શરમ આવે છે કે હું છોકરો છું અને હું ભલા તમારા કમર પર મસાજ કેવી રીતે કરી શકું? આટલું સાંભળતા જ માલકીનનો ગુંજ તો હસ્યા અને છવાઈ ગયો. બોલી, અરે તું બિલકુલ પાગલ છે, તેમાં કોઈ મોટી વાત તો નથી. માલકીનના શબ્દો મારું માથું ઝુકાવવાનું કારણ બની ગયું. પણ હું શું કરું? ના પાડી શકતો ન હતો. આખરે પાંત્રીસ હજારનો સવાલ હતો. આખા ઘરમાં ખર્ચ છે અને મારા આ જ પૈસાથી ચાલવાનો હતો. એક ઊંડો શ્વાસ લીધો અને હાથ પર તેલ લગાવ્યું અને આંખો બંધ કરી અને માલકીનના કમર પર તેલની મસાજ કરવા લાગ્યો. તે આરામથી બેસી અને મને જોઈ રહી હતી. તે તેલમાંથી ખૂબ જ મીઠી મીઠી સુગંધ આવી રહી હતી. મને પણ સારું લાગતું હતું. મારા મનમાં વારંવાર લાગતું હતું કે હું આંખ ખોલી અને જોઉં. મારું દિલ ઉથલ પાથલ થઈ રહ્યું હતું. કદાચ મને કોઈ પાપ તરફ આકર્ષિત કરવાનો પ્રયત્ન કરી રહ્યું હતું. હું ખૂબ જ પ્રયત્ન કરી રહ્યો હતો અને હું એવી ભૂલ ન કરું, પણ હવે મારી આંખ ખુલી ગઈ હતી. શરૂઆતમાં બે ત્રણ મિનિટ સુધી તો થોડી શરમ અને સંકોચ અનુભવાયો, પણ ધીમે ધીમે બધું સામાન્ય બનવા લાગ્યું હતું. હવે મેં મોટી મનગમતા સાથે માલકીન સાથે પગ અને કમર ઉપર મસાજ કરવાનું ચાલુ રાખ્યું. માલકીન હસીને બોલી, શાબાશ, એવું લાગે છે તું સંકોચમાંથી મારો મસાજ કરી રહ્યો છે. હવે થોડી શરમ અનુભવી રહ્યો હતો, પણ હવે પહેલાં જેવી બેચેની અને ગભરાહટ રહી ન હતી. મારી આંખ ખોલવા માટે હું ખૂબ જ પ્રયત્ન કરી રહ્યો હતો. મને મારી આંખોમાં તીખાશ અનુભવાઈ રહી હતી અને ઊંઘ ઝડપથી મારી આંખોમાં આંખો પણ હાવી થઈ રહી હતી. ફક્ત એવું જ યાદ હતું કે માલકીન મારી નજીક આવી અને ચૂકી રહી હતી. ત્યારબાદ શું થયું તે મને કાંઈ ખબર ન હતી. સવારે સાડા સાત વાગે દિવસ તો ઉગી ગયો અને આગળ વધી ગયો હતો. બારીમાંથી આવતા એ જ પ્રકાશને મારી આંખો ઝબકી મૂકી હતી. જ્યારે મેં આંખો ખોલી અને જોયું ત્યારે હું એ હાલતમાં બેગમ સાહેબા સાથે હતો.
ત્યાંથી હું એટલો ગભરાઈ ગયો અને જેમ કે મને વીજળીનો ઝટકો લાગ્યો હોય. હું બેડ પરથી ખરાબ રીતે ઉછળી ગયો અને સીધો સામેની દિવાલ સાથે જઈ અને પૂરજોરથી રડવા લાગ્યો. મને લાગ્યું કેમ કે હું મેં કરી દીધું છે. મેં કશું જ ઈચ્છાપૂર્વક નહોતું કર્યું. મારે આ અવસ્થામાં જોયું ત્યાંથી માલકીન પણ ઉઠી ગઈ. હવે તે મારા સાથે શું વર્તાવ કરશે તે મને ખબર ન હતી. તેઓ તો આટલી પ્રભાવશાળી કે હું ભયભીત થયો, કદાચ મારો જીવ પણ લઈ લે. પરંતુ માલકીનના ચહેરા પર સ્મિત જોઈ હું બધું હેરાન થયો અને વિચારી રહ્યો હતો કે ભલા હું કોઈ સ્ત્રી સાથે આ પ્રકારનો સંબંધ કેવી રીતે બનાવી શકું. માલકીન હસતી હતી અને મારી પાસે આવી અને બોલી, આ રીતે કેમ રડી રહ્યો છે? અરે તું પુરુષ છે, પુરુષ ક્યારથી રડવા લાગ્યા? શાબાશ, તારા આંસુ સાફ કર અને તું કશું ખોટું નથી કર્યું, ફક્ત તારી માલકીનની આજ્ઞાનું પાલન કર્યું છે. આદેશ તને મળ્યો હતો. માલકીન મને સમજાવવાનો પ્રયાસ કરી રહી હતી. મારા આ કરવાથી તને કોઈ સમસ્યા ન હતી. મને લાગ્યું કે ખોટાને સાચું કહી રહી હતી. હું જાણતો હતો કે મેં કાંઈ કર્યું ખોટું કર્યું હતું, ખરેખર પાપ હતું. પાપ. હવે મને સમજાયું કે તેઓ મને પાંત્રીસ હજાર રૂપિયા શા માટે આપી રહ્યા હતા. હું પરેશાન થઈ ગયો હતો અને મારી ઊંઘ પણ પૂર્ણ થઈ ચૂકી હતી અને હું તરત જ મારી જગ્યાએથી ઉઠી અને ઘેર આવી ગયો હતો. મારી હાલત જોઈ મારી માતા મને વારંવાર પૂછતી હતી. મારી બહેનોએ એ પૂછ્યું કે મને શું થયું, પરંતુ હું તેમને કોઈ જવાબ આપવાની સ્થિતિમાં ન હતો. મેં મનમાં નક્કી કરી લીધું હતું કે હવે હું માલકીન પાસે ક્યારે નહીં જાઉં. ભલે મને મજૂરી કરવી પડે, હું કંઈ પણ કરીશ, અન્યથા કોઈ નોકરી શોધીશ, પરંતુ ફરીથી આ સ્ત્રી પાસે નહીં જાઉં. પરંતુ જેમ રાત પડી તેમ મારું મન ફરીથી ડગમગવા લાગ્યું. મને લાગવા લાગ્યું કે હું કોઈ વસ્તુ માટે તરસી રહ્યો છું. હું બેચેની થઈ રહ્યો હતો. વારંવાર મારા મનમાં તે સુગંધિત તેલની યાદ આવી રહી હતી. રાતના બાર વાગી ગયા હતા અને હું હજુ સુધી માલકીનના ઘેરે જવાના રવાના નહોતો થયો. અને તે જ સમયે મારા મોબાઈલ પર ફોન આવવા લાગ્યો અને માલકીન વારંવાર મને કોલ કરી રહી હતી. મેં કોલ ઉઠાવ્યો નહીં તો મેસેજ આવ્યો, જો આજે સમયસર ના આવ્યો તો એડવાન્સના પગાર આપ્યા છે તે લે તે વ્યાજથી ડબલ કરી અને પાછું લઈશ અને મારા પર ખોટો આરોપ મૂકી આખા પરિવારને જેલમાં ધકેલી દઈશ. આ સાંભળી મારી આત્મા ધ્રુજાઈ ગઈ. મને વિશ્વાસ પણ નહોતો કે સ્ત્રી આટલી નીચી પડી શકે છે. તે મારો ઉપયોગ કરી રહી હતી. કદાચ તે વિધવા હતી અથવા તો તે યુવાન છોકરાઓને ચસ્કો હતો. એક નજર મારા માતા પિતા પર ને બહેનો તરફ નાખી અને જોયું. મજબૂરીમાં ઘરેથી નીકળી ગયો અને ચોકીદાર મને અંદર જવા માટે ઇશારો કર્યો. જલ્દીથી જા, તેની રાહ જોવા કરવા. કદાચ તેને પણ ખબર હતી કે હું અહીં શાના માટે આવી રહ્યો છું, અથવા કદાચ હું પહેલો નથી જે અહીં આવ્યો હતો. માલકીન મારા જેવા ઘણા છોકરાઓનો ઉપયોગ કરી ચૂકી હતી.
હું માલકીનના ઓરડામાં ગયો અને ફરીથી તેમનો આદેશ માનવાનો શરૂ કર્યો. મારા મનમાં આવું એ હું કહી દઉં અને એક શરીફ છોકરો છું, અને પછી આજે કહી દઉં કીધું કે હું એક શરીફ છોકરો છું અને હું ગુનાથી મારો દૂર દૂર સુધી કોઈ સંબંધ નથી. મારો ભગવાન જાણે છે કે તમારા સાથે જે પણ કંઈ કર્યું તે મારું બોધ અને સમજવાનું ન હતું. ખબર નહીં મને શું થાય છે અને હું આ બધું કરવા માંગુ છું. પર માલકીન હસીને તેલની બોટલ આગળ લહેરાઈ અને કહેવા લાગી કે સારું પરિણામ તેલનું છે. આ કહેવા પછી તે તેલની સુગંધને સુગંધતા સાથે પોતાને પણ સુગંધમાં ડૂબી રહી હતી. કદાચ તેમાં કોઈ ખાસ પ્રકારનો નશો હશે જે મને પણ પાગલ બનાવી દીધો હતો. ફરીથી મેં તેમના સાથે તે કર્યું અને હું ત્યારબાદ એક મહિનો સમય તેની માલકીનના ઘરે વિતાવ્યો અને મારો રંગ દિવસે દિવસે પીળો પડતો રહ્યો હતો. હું નબળો થતો જઈ રહ્યો હતો અને મારા માતા પિતા પણ ચિંતિત હતા. મારી માતા કહેતી હતી, લાગે છે કે માલ તને બહુ કામ કરાવે છે, જુઓ તો તારો ચહેરો પીળો પડી ગયો છે. પરંતુ હું તેમને શું કહી શકતો હતો? આ સમય કઈ રીતે પસાર થઈ રહ્યો હતો? માલકીન મને સંપૂર્ણ રીતે મજબૂર કરી ચૂકી હતી. એક દિવસ હું રાતે માલકીનના ઘરે ગયો અને ત્યાં મારા સિવાય એક બીજો છોકરો પણ હાજર હતો. તે પણ જુવાન હતો અને તે મારા કરતાં થોડો મોટો લાગતો હતો. તેણે કહ્યું કે માલકીનને પોતાના પગનું મસાજ કરવા માટે રાખ્યો છે. હું ઊંડો શ્વાસ છોડી રહી હતી અને કદાચ મારા સાથે ગુનો કરવાની બાદ માલકીન તેની જિંદગી ખૂબ દુઃખદ બનાવવાની હતી. પછી માલકીને મને પગાર આપ્યો અને કહ્યું, આજથી પછી અહીં ફરીથી આવવો જોઈએ નહીં, બીજી જગ્યાએ નોકરી શોધ. મને ધૂપમાંથી માખી કાઢે તેમ કાઢી નાખવામાં આવ્યો હતો. હું તડપવા લાગ્યો, હવે બેચેન રહેવા લાગ્યો, કારણ કે હું તે તેલની સુગંધનો આદી બની ગયો હતો. જ્યાં સુધી એ સુગંધી વસ્તુ સૂંઘતો ન હતો અને મને શાંતિ ન મળતી હતી. મારી હાલત દિવસે ને દિવસે ખરાબ થતી રહી હતી. હું રાતના ચીસો પાડવા લાગ્યો, વાળ ખેંચવા લાગ્યો, ત્યાં સુધી હું પોતાને પીડા થવાનું શરૂ કરી દીધું હતું. અને બહુ પતા માતાની હોસ્પિટલ લઈ ગઈ અને જ્યાં મારી ચકાસણી કરવામાં આવીને સ્પષ્ટ થયું કે હું નશાનો આદી બની ગયો છું. જો મને તે વસ્તુ ન મળે તો હું જીવવાને હું વિચારી પણ શકતો ન હતો. મારી માતાએ મને સમજાવવાની જગ્યાએ મને મારવાનું શરૂ કરી દીધું હતું. મને કહેતી હતી કે તારી આંખોમાં ધૂળ ઝોકીને નશો કરવા લાગ્યો છું, અરે તને થોડી પણ શરમ ના આવી? પરંતુ જ્યારે મેં તેમને સચ્ચાઈ કહી ત્યારે મારી માતા જોડી ભરી ભરી અને માલકીને શ્રાપ આપવા લાગી હતી. કેટલા મહિનાઓમાં ટ્રીટમેન્ટ લઈ હું બિલકુલ નોર્મલ થઈ ગયો હતો અને મેં માલકીન અને નશાની વસ્તુને સંપૂર્ણ છોડી દીધી હતી. ઘરની પરિસ્થિતિ હજુ પણ સમાન ન જ હતી અને વખતે હું મારી માતાને બંને ઘરમાં સફાઈના કામ કરવા લાગી ગયા હતા.
હું ઘરમાં ચોકીદારનું કામ કરતો હતો અને મારી માતા લોકોના ઘરે સફાઈનું કામ કરવા લાગી હતી. આવી રીતે અમારા બંનેની મજબૂરી મજૂરી જોડી અને ઘરમાં વેપાર માટે ખર્ચો પૂરો થતો હતો. એક દિવસ એક સમાચાર મારા કાનમાં આવ્યા અને સમાચાર મળ્યા કે માલકીનને ખૂબ જ ખતરનાક શારીરિક બીમારી થઈ ગઈ છે. ઘરમાં એકલી પડી રહી છે અને ચીસો પાડતી હતી અને કોઈ દોરની તેના માથે પાસે જતું ન હતું. આ સમાચાર સાંભળી મને ખૂબ જ દુઃખ થયું, પરંતુ હું ખુશ પણ હતો, કેમ કે માલકીને જે કર્યું હતું તેની સજા તેને આ દુનિયામાં મળી રહી હતી. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી લાઈક કમેન્ટ કરી જણાવજો. વિડીયો વધુમાં વધુ શેર કરજો અને જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફરી મળીશું એક નવી વાર્તામાં. ધન્યવાદ.